મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? એ બધા મજામાં હશો. આજે છે શનિવાર, આપણે સ્કૂલે નથી ગયા, કાલે પણ ગયા હતા. વરસાદ જેવો હતો અને રાત સુધી વરસાદ ચાલુ હતો. તમે ગયા મતલબ લાસ્ટ બ્લોગમાં જોયું હશે કે મેં અપલોડ કર્યું એમાં. જો હજી ચાલુ છે, છાંટા થોડો થોડો દેખાય કપાસમાં. કપાસમાં પાણી ભરાયેલું એ બધી જગ્યાએ. જો આ બાજુ વધારે વરસાદ હતું, કાલે પણ વધારે હતું ને આજે સવારે પણ હતું. તો મેં સવારે સવાર સામમાં ચાલુ ન કર્યું હતું બ્લોગ, કેમ કે સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હતી. તો હજી છે વરસાદ જેવું. આજે એક દિવસ છે, પછી પૂરું થઈ જશે. ગરમી બહુ છે, બહુ જ ગરમી, અતિશય. પવન જરાય નથી લાગતો એટલે વરસાદ પડે છે હજી. એટલે આજે છેલ્લો દિવસ છે, બસ છેલ્લો દિવસ એક નીકળી જાય તો પછી વરસાદ ચાલુ જશે. હવે વાગી ગયા છે સાડા બાર અને જો વળી પાછો આ બાજુ જામ્યો હે વરસાદ કાલની જેમ. સવારમાં આ સાઈડ હતું, પછી ઓલી સાઈડ હતું, હવે આ સાઈડ છે. જો કોયલ ટોંકા કરે, કાળા ડિબાંગ. જો બાજુ વરસાદ છે બહુ દૂર અને એટલું બધું પવન નીકળ્યું ને શું સવારના ભાગમાં બે દિવસથી થોડું પણ પવન નહીં, થોડું પણ હવે એટલું કે એક તો એવી કેવી કેવી છકી પચાસ કિલોમીટર. અવાજ સંભળાતો તો હશે ખબર. આવો હે પવન કઈ જો ઝાડ કેમ હલે. વીડિયો કરી લીધો છે અપલોડ. હમણાં અહીંયા રાખ્યું હતું નવા ઘરમાં, કેમ કે અહીંયા થઈ જાય છે, વાડા ઉપર જવાની જરૂર નથી પડતી. નહીંતર પહેલાં વાડા ઉપર જતી હતી, હવે અહીંયા થઈ જાય છે તો અહીંયા રાખી દો. છે ને વરસાદ હમણાં આવ્યો હતો, જો વધારે નહીં પણ આવું જો સૂકું રહેવા નથી દેતું. હવે કોઈક લઈ જાવ, કોઈને જોતું હોય ને તો મફતમાં મળે છે કચ્છમાંથી, જેને જોતું હોય લઈ જાવ અહીંયાથી. હવે અમારે જરૂર નથી. હવે ક્યારનો આવ્યો છે, રોજ આવે એટલે આવે, એકવાર પણ સહી આવે તો ખરી જ. તો જેને જોતો હોય એ લઈ જજો. હવે છે ને કેટલા વાગ્યા હવે?
છ સવા છ વાગી રહ્યા છે. પપ્પાને એ બધા વાડા ઉપર છે. હું આવામાં વાડા ઉપર ન જ જાઉં ક્યારે પણ, ચીક કીચડ હોય એમ, એમાં મજા ના આવે. તો હોમવર્ક કરવાનું છે, આજે કર્યું નથી. વીડિયો બનાવું તો બનાવું, બનતો થાય, નહીં તો હવે કાંઈ અંધારો થઈ જશે થોડી વારમાં, તો કોઈ કહેતા. મસ્ત મજાનું વાળું કરી લીધું છે. આજે બાજરો વેચાઈ ગયો, તો અડધો હજી બાકી છે લેવાનો, કેમ કે ટેમ્પો નાનો હતો એટલે બધું સમાયું નહીં. એટલે સાઠ સાઠ જેટલા લઈ ગયા છે, બાવીસ રૂપિયા કિલો. વિચાર કરો, બાવીસ રૂપિયામાં આવે હું બાજર બાવીસ રૂપિયા કિલોમાં જાય. કોઈને જોઈએ તો કહેજે, જો હજી બાકી છે થોડીક લેવાની. તમારી બાજુ કેટલામાં વેચાય એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો, ખબર પડે ને ક્યાં કેટલો ભાવ છે. આપણે તો બાવીસમાં વેચ્યો છે, તમારી બાજુ કેટલા? બધી જગ્યાએ અલગ અલગ હોય લગભગ તો, બધા વેપારીઓ અલગ આપતા હોય કદાચ, તો ખબર નહીં આવે.